લખ્યું
લખું છું હવે.
તો લખ ને ફટાફટ. કાળુભાઈ લખી નાખજો.
ચૂપ રાખો ને, ચૂપ રાખો ને.
એમના ફ્રેન્ડ બિંદેશને બોલાવવો પડશે ને, લખો.
લખો.
આખા ગામને નોતરું આપી દે.
ભાઈ, હું શું કહેતો હતો કે અમારા મામાને એ લોકોને પણ કહેવું પડશે ને.
હા તો
શું આ? કોઈ જરૂર નથી. ભૂલી ગયો તું, માં મરી ગઈ ને પછી કોઈ દિવસ આપણી સંભાળ લેવા અહીંયા આવ્યા નથી. ડોકું નથી કર્યું કે શું કરે છે બંને ભાઈ બહેન.
હા, પણ તમે લોકો એ વાત કેમ ભૂલી જાઓ છો કે હું મામાના લીધે જ આ ઘરમાં છું? અ, આમ ના બોલી તો ચાલે, પણ પ્રસંગમાં તો બોલાવવા પડે ને.
ભલા તું નહીં બોલ. હા, તું છે ને થોડી ગાય જેવી છો, તને આમાં કઈ ખબર ન પડે. હા, ફૈબા કહે છે ને એમનું બધું માનવાનું. ફૈબા
જો મારી વાત સાંભળો, આટલો ગુસ્સો કરવાનું કોઈ કારણ નથી. હા, જ્યારે તારી માં મરી ગઈ ત્યારે એની પરિસ્થિતિ નહીં સારી હોય, એ લાચાર હશે, એટલે તમને સંભાળી ન શક્યા અને મને સોંપી દીધા. પણ આના વખતે તો કેટલી મદદ કરેલી, એટલે એના આખા ઘરને બોલાવવાના જ હોય. બોલા, લખ.
કેટલા જણા લખું?
બધાય આખું ઘર લખ.
સારું,
લખાઈ ગયું એ ફટાફટ?
લખું છું, બોલ ને તું.
હા તો આગળ લખ. આપણા લોકલાડીલા રાજુ ફુવા.
આ કેટલા જણા લખું?
લખી નાખ આખું કુટુંબ.
ના હો, બિલકુલ નહીં. એનું આખું કુટુંબ નહીં, ખાલી બે જણા, હું અને તારા ફુવા, બીજું કોઈ નહીં આવે ત્યાંથી.
હે ભાભી, આ તો કેવું કહેવાય નહીં, જો મામાએ આપણી ઉપર કાંઈ ધ્યાન નથી આપ્યું તો એમનું આખું ઘર, અને જે માણસે સાચવીને મોટા કર્યા એના ઘરેથી ફક્ત બે જણા, અન્યાય છે કે નહીં?
હા, બ- બરાબર વાત છે. અ, તમે બોલાવી લો ને. એમ પણ તમારે ને એમને ઓલરેડી એટલે બધા ઝઘડા થાય છે, તમે નહીં બોલાવો ને તો વધારે ઝઘડા થશે. કેટલું સંભળાવે છે ને તમને.
મેં ના પાડી ને, નથી બોલાવવાના તો નથી બોલાવવાના.
ફૈબા સમજતા નથી તમે, ફુવાને વધારે ખોટું લાગી જશે.
ચાલ આગળ લખ.
એને શું કે આ કેબિન વાળા હારે પણ દોસ્તી ખરા, એટલે એને એમ થશે કે મેં ન કીધું, એ મારા થકી કદાચ આજુબાજુની પાંચ સોસાયટીમાં જઈને આમંત્રણ આપ્યા હશે, એટલે એને સારું લાગશે.
એ ના, કેવું જ નથી. અને આ તો છે ને દોઢ ડાયા છે, એટલે અમે બે જ આવશું. ચાલ લખ ને આગળ તું.
હા હા, ચલો ચલો.
હા નહીં ફૈબા, હા સમજો તમે. હા જુઓ, આ તો ખોટું કહેવાય. હવે હું મસ્તી નથી કરતો, સિરિયસલી કહું છું તમને, ફુવાને ખોટું લાગશે. હા, એમનો સ્વભાવ તમને ખબર છે ને, વાતે વાતે ગુસ્સો કરે છે, અને જો આવું થશે ઉપરથી તો કેટલો ગુસ્સો કરશે, વિચાર તો કરો.
પણ આમે એને ધંધો શું છે? અહીંયા ઝઘડે જ છે ને મારી સાથે. મને એના કુટુંબ સાથે બહુ નફરત છે, નથી જોતા તો નથી જોતા, બસ.
અરે ફૈબા, વિચાર તો કરો તમે. આ તમારા સાસરિયાવાળાએ, હા મને ખબર છે કે તમને ઘણું બધું કીધું હતું, પણ છતાંય ફુવાએ કોઈ દિવસ તમને કંઈ કીધું? અમને બંને ભાઈ બહેનને સાચવ્યા ને, હા બધી જવાબદારી અમને પૂરી કરી, તમારો સાથ આપ્યો. તો વિચાર કરો કે હવે આવા સમયે ફુવાને ખોટું લાગે તો મને પણ ખોટું લાગે.
એ તમે અત્યારે કહો, જ્યારે નાના હતા અને મારા પર જવાબદારી આવી ને ત્યારે એણે ઘસીને ના પાડી દીધેલી. એ તો ઉપરવટ જઈને મેં તમને મોટા કર્યા, એણે સાથ નથી આપ્યો.
અ, ત્યાં ડેશ.
લખી નાખ, તારી રીતે લખી નાખ, પછી હું બીજું બનાવીશ.
અ, ચલ હવે એ કે તમારે ત્યાં તારા સસરાવાળાને એ લોકો
કોણ મીંડું કે જીરો? હા એ જીરો. ન્યા હું જો છું, હા હું જોવાનું હોય? મારા બસ મીંડું, ત્યાંથી કોઈ નો આવે.
અને મારા ઘરેથી મોટું મીંડું.
હા બસ તારું મીંડું કરી નાખ. બસ રેડી લે.
હા,
હવે બોલો ફઈબા, હવે તમને યાદ આવતું હોય લખાવો. હાલો,
બસ, હવે તો કોઈ બાકી નથી રહ્યું.
આ તમારું કુટુંબ નામ લખાવો.
ના હો, મારા કુટુંબમાંથી પણ કોઈ નહીં, જોઈતા જ નથી.
ફુવાના ફુવાના ભાઈઓ, કાકા બાપાના.
ના એટલે ના. એ લોકોએ અમારી સાથે કેવા ડખા કર્યા છે ને અમને કેટલા હેરાન કર્યા છે ને એ અમે લોકો જ જાણીએ છીએ. હું જેનું કહું ને એનું જ લખવાનું છે, બાકી બધાય ના.
એના કરતા મોટું મીંડું.
હા હા, મોટું મીંડું.
ના ના બા, ખરેખર આ ફુવા કે એ વાત સાચી છે. તમે છે ને હા જિદ્દી તો બહુ છો. ફુવા સાચી જ લડાઈ લડે છે તમારી સાથે, ખોટા નથી એ.
એ બહુ સારું. અત્યારે હવે આ પતાવવું છે કે હજી લડવું છે? આ પૂરું કરો હવે.
પતા હું ફુવાને ફોન કરતો હોઉં.
અને તું ગણીને અહીંયા નીચે લખી નાખજે કે કેટલા માણા થયા.
હા હા,
હા, નાના મોટા ને છોકરાઓ બધા મળીને.
હો.
એ હા હા આવી જાજો ને, પણ ક્યાં ના પાડી છે? આમ જોવો મુંજાતા નહીં, મેં એકવાર એડ્રેસ આપ્યું એટલે પાક્કું જ હોય ને. આમ જો આપણું આમંત્રણ કોઈ દી ખોટું હોય તો પછી આ શું? હા આજુબાજુ વાળા છોકરાને નહીં લાવતા, છોકરા થોડા ભેગા કરવાના છે, અહીંયા મેળો નથી. હા હા તો વાંધો નહીં. હાલો ત્યારે મૂકું હો. હા ભલે ભલે. હા હા કાકીને કહી દેજો. હા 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 હા.
હા, બોલો બોલો. ના ના, કંકોત્રી મોકલી છે ને, બધાને હાગમટે આવી જવાનું છે. હા, ના ના, આ બધું મેં કાંઈ નથી ગોઠવું. આ મારો ભત્રીજો છે ને વિકાસ, આ બધું એને કર્યું છે. હા, ના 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 ના, સાચી વાત છે. હે, આ વિકાસના હિસાબે તો મને બહુ બધા લોકો શાબાશી આપે છે. આ છોકરો અમારો એટલો બધો પ્રગતિ કરે છે ને કે વાત જવા દ્યો. હા, આ કાર્ડ મોકલી દીધું છે, તમે બધાને લેતા આવજો, બરોબર? પાક્કું, કાંઈ વાંધો નહીં. હા.
હા, ના ના, આ બધું એને જ કર્યું છે. ના ના,
હલો, હા, જય શ્રી કૃષ્ણ. કહું છું મારા ફુવાએ છે ને અમારા બા બાપુજીની તિથિ ઉજવવાના છે મોટા પાયે.
પછી ફોન કર.
હા, એટલે છે ને મૂંઝાતા નહીં, તમ તારે હાગમટે આવી જ જાજો. અરે કોઈને નહીં પૂછતા, આજુબાજુ વાળાને ખાલી ન લાવતા, બાકી બધા વહી આવજો. હે ભલે ભલે હો. હે ફુવા, મારા ફુવા, હા, અરે એમનો હાથ મારા ઉપર સદાય છે એટલે જ તો બધું હાલે છે. હા હા, એ ભલે ભલે, કાર્ડ મળી જશે હો. તો ખાલી યાદી આપી દીધી, બધાને ફોન કરતો હતો ને તો મને થયું તમને કરી દઉં, ઝીકી દીધા બધાને ફોન આજ તો, જેટલા હતા ને એટલે બધાને હો. એ ભલે ભલે, હાલો. હા
વાહ રાજુ વાહ, આજે આ વિકાસના હિસાબે લોકો તને શાબાશી આપે. આ વિકાસ બેટા, સાચું કહું, આ જેટલા બી આપણા સગાવાલા છે ને એ બધાય મને શાબાશી આપે છે કે ભાઈ તમારો આ વિકાસ દીકરો છે ને બહુ હોશિયાર છે અને બહુ સારા સારા કાર્યો કરે છે.
હા હા, હે હા હા, ફુવા, હા, આમાં છે ને કઈ ખોટું ન લગાડતા. આ થોડોક છે ને લોચો લાગ્યો છે, પણ હવે કેમ છે કે એ તમે ને હું બંને છીએ તો કરી લેશું.
કાંઈ વાંધો નહીં બેટા.
શું છે આ બધું? હા, બધા ખીખ્યાટા કેમ માંડ્યા છે? શું વાત છે?
કાકરાની ખિસકોલીને જવડી વાત નો કહેવાય.
અને એટલે તુંય હા બેવ હરખા જ છો. વિકાસ કેતો કે તો શું વાત છે અને આ શેના પર આ બધું હસી મજાક ચાલે છે?
આ બૈરાઓને આ બધી પંચાયત બહુ કા.
એટલે મને મને કયો છો?
અરે કઈ નહીં ફઈબા, ના ના ફઈબા જુઓ, એમાં શું છે કે અમે લોકો બધાને ફોન કરતા હતા અને ફુવા પણ એ લીધે ફોન કરતા હતા, તો બધાએ મારા વખાણ કર્યા. ફુવા અને મારા વખાણ કરતા તો સારું ભાવે, કહે કે બસ બધું આ જે પણ ગોઠવ્યું છે વિકાસે ગોઠવ્યું છે. અને હું ફુવાના વખાણ કરતો હતો કે જે કંઈ પણ છે ફુવાના લીધે છું હું તો, બાકી મારું ક્યાં કંઈ નામ બનવાનું હતું.
ઠીક, એટલે ગામમાં તમે બે જણા એકબીજાના વખાણ કરે રાખો. આમાં મેં જે કર્યું એટલે મારું નામ તો ક્યાંય લીધું જ નહીં. તમને હું નથી ગમતી ને એટલે મને ખબર છે તમે ક્યાંય મારું હારું નહીં થવા દ્યો.
લ્યો પાછી મોકાઈ ચાલુ.
એટલે આવું માંડ્યું છે. પણ
અરે હારો પ્રસંગ છે, હારી હારી ભાષામાં વાત કરો. આ આવા ટાઈમે ઝઘડા નો હારા લાગે.
તમે બેવ જણા એ કયો કે આ તમે બેવ જણાએ આમંત્રણ આપવા સિવાય શું કર્યું છે? આ બાકીની તૈયારી તો બધી મેં ને માલાએ કરી છે.
તો તો તમારી આરતી ઉતારી અમે.
એ આરતી ન ઉતારો ને તો કાંઈ નહીં, આખી જિંદગી તો મેં તમારી આરતી ઉતારી, હવે હખણા રહ્યો ને તોય બહુ છે.
આપ જુઓ ભાઈ, ફુવા ફુવા જવા દો ને ફઈબા, છોડો, ઝઘડો નથી કરવો. આ છે ને ક્યારનો ફુવાને ચા પીવાનું મન થયું છે, મને ક્યારના કહે છે કે ચા પીવી છે.
ચા પીવી છે? ઉભા રે. માલા, પ્રાપ્તિ, બેટા અહીંયા આવો તો. આ ક્યાં ગઈ બે?
બોલો.
આ બેવને ચા પીવી છે, બનાવો.
તો બનાવી દઈએ ને, એમાં શું છે?
મારે નથી પીવી.
ખોટું શું કામ બોલો છો?
તે કીધું
હા, તમે જ તો કીધું મને ચાનું પહેલા તમે મને કીધું.
ચાનું તું બોલો, પણ
હા જુઓ, મને ખબર નહોતી કે
ચાનું તું બોલો છો વિકાસ બેટા.
એ બસ, એકબીજાને ખો નહીં આપો. તમે કઈ ઈશારો કર્યો જ હશે તો જ આ બોલે, બાકી વિકાસ બોલે એવો નથી.
હા, ભૂલવાની બીમારી ફુવા ઉંમરની સાથે સાથે.
હા.
તો ચા બનાવવાની છે કે નથી બનાવવાની?
નથી બનાવવાની. બંને તો કહ્યું કે નથી પીવી એમ, તો તમારે શું કામ બનાવી છે?
ચા નહીં બને, આગળ વાત કરો.
આગળ ને. હા જુઓ ફુવા, હું શું કહેતો હતો કે આ ફુવા છે,
બસ બસ, હું કહું છું, આ તમે બે જણાએ છે ને અહીંયા બેસીને આ હસી મજાક બહુ કરી લીધા. હવે સાંભળો મારી વાત, આ પ્રસંગમાં કોઈ આલતુ ફાલતુ લોકોને બોલાવવાના નથી. બસ જેટલાને કંકોત્રી આપી છે ને જેટલાને વાત કરી છે ને એટલા જ જણાવવા જોઈએ. હું બીજા કોઈને આવવા નહીં દઉં.
આ કુમારનો ફોન આવ્યો હતો બેના, એ આવવાના છે.
શું?
હમ.
આ તો સારું ને, બીજું કઈ આવવાનું છે?
આ તો આ બીજું આવવાનું નથી કોઈ, પણ એમને એમ કહ્યું કે સાથે સાથે હું તને તેડતા જશે તો વાંધો નહીં ને, મેં હા પાડી દીધી છે.
હા તો કઈ વાંધો નહીં. ભાભી, તમે એકલા કામમાં પહોંચી વળશો ને?
હા
પહોંચી જ વળે ને, એમાં શું થઈ ગયું? કામ ન કરી શકી?
અરે પણ
બેન બા, કઈ વાંધો નહીં, હું જાતે કામ કરી લઈશ.
સારું.
અને રમા સાંભળ, આ પ્રસંગ પતી જાય ને એટલે આપણે બ્રિજના બોટલા તૈયાર કરો, આપણે નીકળી જ જવાનું છે.
અરે ફુવા, તમારે શું ઉતાવળ છે? હા, રોકાવ ને થોડા દિવસ, પછી જજો નહીં રાતે.
અરે વિકાસ બેટા, આ તારો પ્રેમ ભાવ છે ને એટલે આટલું તો રોકાણા, અને પ્રસંગ તારો એમ કેમ પતાવીને અમે નીકળી જશું.
તમારા વગર છે ને આમ અધૂરું અધૂરું લાગે. આ શું આખો દિવસ મારો ટાઈમ પાસ થઈ જાય અને કંપની પણ મળ્યા કરે.
ભાઈ, તમને શું થયું ફઈ?
સાચું કહો વિકાસ બેટા? હા,
કેમ રડો છો?
ભાઈ,
બા
તમને કેટલી વાર કહ્યું છે કે વધારાનું નહીં બોલો.
સોરી, મારી કઈ ભૂલ થઈ ગઈ, માફ કરજો. હું અને ફુવા બંને મસ્તી જ કરતા હતા. આ ફુવાની ફુવાની સાથે હું પણ બુદ્ધુ એમની વાતોમાં આવી ગયો. હા જુઓ, તમે મારી કે ફુવાની વાતનું ખોટું નહીં લગાડતા. મારી વાતનું કઈ ખોટું લાગ્યું છે તમે મને કહી શકો છો.
હા, બુદ્ધિ વગરના છે.
હા
હું પણ, એ પણ, અમે બધા બુદ્ધિ વગરના છીએ.
હા ફઈબા, તમે કહેશો એમ જ થશે. હવે કોઈ ફુવા મસ્તી નહીં કરતા ઘરમાં?
ન કરું.
હા જુઓ, બસ હવે મસ્તી નહીં કરીએ. અને રહી વાત તો બોલો ને ફઈબા, શું થયું છે? રડો છો શું કામ?
વિકાસ, તમે જ્યારે નાના હતા ને બંને ભાઈ બહેન, અને તમારી મમ્મી પપ્પા ગુજરી ગયા ને, તમને મેં મોટા કર્યા એક માં સમજીને.
શું કામ ખબર? મારે કોઈ સંતાન નહોતું અને આ તમારા બંનેની જવાબદારી મારા પર આવી. પણ હું તો બહુ રાજી હતી કે ચાલો, ઈશ્વરે મને આ બે બાળકો તો આપ્યા, અને ભગવાનનો પણ પાડ માનું છું કે એણે મને નિસંતાન રાખી તો જ તો હું તમારી સંભાળ રાખી શકી, તમને મોટા કરી શકી. અને આજે આજે તમારા મમ્મી પપ્પાના પ્રસંગ પછી આ મને લઈ જવાની વાત કરે છે. પાછું મારું જીવન તો એકલું જ થઈ જશે ને.
કોણે કહ્યું? હોય એ તો ખોટું કહેવાય ને. માનું છું કે ઘર અલગ થઈ શકે, પણ લાગણીઓ, પ્રેમ એ માવતર અને બાળકની વચ્ચે ક્યારેય અલગ ના થાય. અને તમે શું કામ રડો છો? તમને ન મરજી હોય ને તો ન જાતા. અ, બુવા, મારા ભાઈ સાથે જબરજસ્તી ના કરતા, નહીં તો પછી આપણા બંનેની દોસ્તી તૂટી જશે, પછી કહેતા નહીં.
પણ બેટા, સમાજના નીતિ નિયમ પ્રમાણે અમારે જવું તો પડશે જ ને. કેટલાક દિવસ અમે અહીંયા રોકાશું?
સાચું કહું, આટલા દિવસથી અમે અહીંયા છીએ ને પ્રસંગને લઈને તો મારું બધું દુઃખ ભૂલી ગઈ હતી. આજે આજે આણે મને રડાવી દીધી ઘરે પાછા લઈ જવા માટે. મને તમે બધા મારી સાથે છો તો મને એવું લાગે છે મારો પરિવાર મને પાછો મળી ગયો છે. પણ હવે આ પ્રસંગ પછી હું શું કરીશ?
કંઈ કરવાની જરૂર નથી, અહીંયા જ રહેવાનું છે અમારી સાથે. રહી વાત તો તમે શું માનો છો કે અમે કોઈ પારકા છીએ? હા, તમે જ અમને મોટા કર્યા છે અને હું જેટલો મારી મા પાસે નહીં રહ્યો હોય ને એટલો મારા ફૈબા પાસે રહ્યો છું. મારી ફૈબા જ મારી મા છે અને મારા ફુવા મારા પપ્પા. જુઓ ફુવા, મેં ક્યારેય એવું નથી વિચાર્યું કે તમે મારા ફઈ ફુવા છો. મેં તો હંમેશા એવું જ વિચાર્યું છે કે તમે જ છો મારા માટે, જે કંઈ પણ છો એ બધું તમે, સર્વસ્વ તમે જ છો. અને તમે જ્યારે આજે આવું બોલો છો, તમને ત્યાં નથી ગમતું તો મને કહી શકો ને, હું ક્યાં ના પાડું છું? હા, તમારું જ તો ઘર છે, અમારી સાથે રહો, હળી મળીને આપણે બધા સાથે રહીશું. એક બીજી વાતની પણ મને જાણ છે કે તમે જે કહ્યું કે તમારે કોઈ બાળક નહોતા, એવું નહોતું ફૈબા. મને ખબર છે કે અમારા ભાઈ બહેન માટે થઈને તમે ક્યારેય તમારા બાળકનો વિચાર જ નથી કર્યો અને એટલા માટે જ એટલા માટે જ કે અમારા બંને ભાઈ બહેનમાં ઉછેરમાં કોઈ ખામી ન રહે.
હા બેટા, આ વાત તો મેં છુપાવી હતી. તમારા બંનેની જવાબદારી આવી ને પછી અમે લોકોએ સંતાન માટેનો વિચાર જ છોડી દીધો. પ્રેમ વેચાઈ જાય ને એટલા માટે.
બસ કરો ને હવે, આ ક્યારના બધા આવી વાતો લઈને બેઠા છે.
ચાલો આજે ચાલો મારી સાથે. હા, આધાર કાર્ડની અંદર નામમાં ફેરફાર કરી નાખવા છે. હા, તમારું છે ને નામ રાજુ ફુવા, આજથી મારા પપ્પાનું નામ નહીં પણ તમારું નામ લખાવી દઈશ.
વિકાસ બેટા, હા તું શું વાત કરી રહ્યો?
હા, સાચું કહી રહ્યો છું.
વિકાસ, વિકાસના પપ્પા, એક વાત કહું, આજે આ લોકોએ ભાઈ ફુવાને બદલે મા બાપને આવકાર્યા છે, તો આપણી પણ એક ફરજ બને છે ને. આજે ને આજે જ જાઓ વિકાસ સાથે, અને આધાર કાર્ડની સાથે સાથે આપણા ગામની જમીન છે ને જેટલી, વિકાસના નામે કરાવી દો, કરાવી દો એના નામે.
અરે અરે રમા, એ કઈ કહેવાની વાત છે? આ બધી પ્રોપર્ટી હા વિકાસ અને આ બેટા માટે જ છે.
હા,
રહેવા દો ને.
ના તો નથી રહેવું, ચાલો મારે જવું,
હું ના એ ભાઈબંધ અંદર લઈ જા, જા ચા પીવીશ મારે, જા
ભાઈ,
મારે જવું છે.
જા.
હું શું કહું છું, ચાલો, મને છે ને બહુ બધા સવાલ થાય છે. ચાલો, આધાર કાર્ડમાં કોનું નામ ચેન્જ કરવાનું, અમારું કરવાનું કે તમારું કરવાનું, સને મેં જોઈ પડશે ને.
હા.
ચાલો.
અને તમે ફોન કાઢો ફોન. શું બેસી ગયા નવરા નવરા આંખમાં આંસુ લઈને બેસી ગયા છો? એ જા, તારું કામ કર, જા ઉપર.
મને શું છે, હું તો મહેમાન કહેવાય ને, હું ક્યાંય નહીં જાઉં.
અરે કામ કરાવ જામ, તારી ભાભી એકલી કરશે બધું. બક પપ્પા, આ ફુવા, હું શું કહું છું, આ નંબરમાં ફોન લગાડો ને અને મારા જરાક વખાણ કરો ને, હું સાંભળું.